સમગ્ર દેશની પ્રથમ કહી શકાય તેવી આવતીકાલે ગાંધીધામ ખાતે સિંધી સમાજ દ્વારા ઝૂલેલાલ જન્મજયંતિની વિશેષ ઉજવણી નિમિત્તે વિશાળ રવાડી નીકળશે. ગાંધીધામથી AAMTAK_NEWSના બ્યુરો હેડ ભારતી માખીજાણીનો એક અહેવાલ. શ્રી ઝૂલેલાલ મંદિર ટ્રસ્ટ મુખ્ય મંદિર ગાંધીધામ કચ્છ દ્વારા સિંધી સમાજના ઇષ્ટદેવ ભગવાન ઝૂલેલાલની જન્મજયંતિ ચેટીચાંદ સિંધિયત દિવસની ધામધૂમપૂર્વક ઉજવણીનું આયોજનને આખરી ઓપ આપવામાં આવ્યો છે. સમગ્ર ગાંધીધામને લાઇટથી શણગાર કરવામાં આવ્યો છે. આકર્ષણ શંખીઓ સાથે આયોલાલ ઝૂલેલાલના ગગનભેદી નારાઓ સાથે ગાંધીધામ શહેરમાં ગુજરાતભરના સિંધી સમાજની વિશાળ રવાડી નીકળશે. ગુલાલની જગ્યાએ ગુલાબની પાંખડીઓથી અગ્રણીઓ, શહેરીજનો અને પ્રજાજનોનું વિશેષ સ્વાગત કરવામાં આવશે. કાર્યક્રમની સંપૂર્ણ રૂપરેખા AAMTAK ચેનલ સાથેની વાતચીતમાં ચેરમેન કુંદન કુમાર ગ્વાલણીએ જણાવી હતી. ઝૂલેલાલ મંદિર ટ્રસ્ટના સર્વે ટ્રસ્ટીઓ દ્વારા ફક્ત સિંધી સમાજ નહીં પરંતુ સર્વે આદિપુર અને ગાંધીધામ વાસીઓને આ પવિત્ર દિવસ નિમિત્તે શોભાયાત્રામાં જોડાવા અને સહયોગ આપવા અનુરોધ કરવામાં આવ્યો છે.
ઈસરાણી અને સેક્રેટરી સેવક લખવાણીએ બહુ જ મહેનત કરી છે અને એમણે કોશિશ કરી છે કે અમારો આ જલુસ બહુ જ સારી માત્રામાં ચાલે અને એની અંદર અલગ અલગ બગીઓ હશે. એ બગીઓનો બંદોબસ્ત રેવાચંદ કલવાણી જે અમારા કેશિયર છે એમણે કરી છે. તો એ પ્રકારે જે અમારો જલુસ બહુ જ સારી રીતે, અને મને તો એમ લાગે છે કે આખા ગુજરાતમાં નહીં પણ આખા ભારતમાં પહેલો નંબર જે જલુસ ગાંધીધામમાં નીકળે છે. એટલે જ બધા છાપા એમ કહે છે કે જો તમારે જલુસ જોવો જ હોય તો ગાંધીધામ ખાતે આવી અને જલુસને જુઓ તો તમને ખબર પડે કે અમારા ઈષ્ટ દેવતાનો જન્મદિવસ કેવી રીતે મનાવવામાં આવે છે. લાંબામાં લાંબો જલુસ એ ગાંધીધામમાં જ નીકળે છે, ગાંધીધામ સિવાય બીજે ક્યાંય નથી નીકળતો. અને એટલો સારો જલુસ હોય છે કે બધા જ બહુ ખુશ થઈ જાય છે અને એમને લાગે છે કે આ જલુસ જે જોવા જેવો છે. એટલે બધા જ કોશિશ કરીને પોતાના જે પણ ભાઈબંધો છે, મિત્રો છે કે એમના સંબંધીઓ છે એમને ફોન કરે કે આવો અને ગાંધીધામમાં ચેટીચંદનું જલુસ આવીને જુઓ. કેમ કે બધા જ. હું કુંદનકુમાર ગ્વાલાણી, ચેરમેન ઝૂલેલાલ મંદિર ટ્રસ્ટ, જણાવું છું કે આવતીકાલે સવારે 7 વાગે બેડાયણ સાહેબની પૂજા થશે. એ પૂજાની અંદર અમારા ટ્રસ્ટીઓ બેસશે અને એ પૂજા 1 કલાક સુધી ચાલશે. એના પછી 8:30 વાગે આરતી થશે. કાલે ઝૂલેલાલનો જન્મદિવસ છે. અમારા ઈષ્ટ દેવતા છે ઝૂલેલાલ. અમે જેવી રીતે પોતાનો જન્મદિવસ મનાવીએ છીએ કે પોતાના ઘરના સદસ્યોનો જન્મદિવસ મનાવીએ છીએ, એનાથી પણ વધુ માતામાં અમે ઝૂલેલાલનો જન્મદિવસ મનાવીશું. ઝૂલેલાલ બધાના છે, અમારા ઈષ્ટ દેવતા છે. અને એ સાથે સાથે સિંધીઓ જ્યારે એમને ઉપર તકલીફ પડી હતી ત્યારે મિર્ખ બાદશાહે એમને બહુ જ પજવ્યા હતા. ત્યારે ઝૂલેલાલ પેદા થયા હતા, પાણીમાંથી પેદા થયા હતા. એટલે ઝૂલેલાલને ડેડોલાલ અને ઝૂલેલાલને ઘોડાવાળો એવી રીતે અલગ અલગ નામથી બોલાવે છે. 8:30 વાગે આરતી થશે. એ આરતીની અંદર બધા જ હાજર થશે અને સારી રીતે એ આરતી કરવામાં આવશે. આરતીની અંદર અમારા કલાકારો આવશે અને એ આરતી કરશે. આરતી પૂરા થયા પછી અમે ત્યાં પલવ કરીશું અને પલવ પછી, કેમ કે પલવ એટલા માટે કરીએ છીએ કે જ્યારે આરતી પછી પલવ થાય છે તો જેના મનની જે ઈચ્છા હોય છે તે અમારો ઈષ્ટ દેવતા ઝૂલેલાલ પૂર્ણ કરે છે. એટલે અમે સારી રીતે પલવ કરીશું. અમારા 2-3 ટ્રસ્ટીઓ અને પૂજારી એ પલવ કરશે. પલવ પછી છેજ રાખશે. અહીં છેજ થશે, એની સાથે સાથે સુખો અને શેષાનો પ્રસાદ થશે. અમે તહેરી, કોળ અને શરબતનો પ્રસાદ કરીએ છીએ, જેને અમે સિંધીમાં સુખો અને શેષા કહીએ છીએ.